અરે ડોશી,
હું હા
કામ બનાવ્યું કે નહીં બનાવ્યું?
બસ તમારે તો આખો દાડી ખાવાની જ લાયો હા. ઓય કણ હું આખો દાડી હોય મત મત કરું એ દેખાતું નહીં તમને?
લ્યો તાણા અમે શું કરીએ છીએ?
તમે એવું કરે હાલ આયા હી. હું હારા હવાની 5 વાગ્યાની ઉઠી હું તારની ઢોરોમાં ને ઢોરોમાં હું
તે અમાર તો ગામમાં બધા ફરવું પડે, જઈએ ખરા, જવું એ પડે અને મોડું એ થાય ને આવીએ ખરા.
હું જઈયા. હું 4 વાઢી આવી આ ભેંસોનું આ સ્વાણ હજુ હાલ હું ઘરનું બધું કામ કરીને આવી. આખો દાડી મારે જ મથવાનું, તમારે તો કશું કરવાનું જ નહીં.
ખાવાનું ગરમ કર હેડ.
કોઈ નહીં મારા માટે નહીં ખાતા. તમને રોધીને આલુ ગરમ કરીને આલુ કોઈ બેહી રહો તમારા માટે ગરમ કરવામાં.
અને શું કરવાની હે ટર્ચી તાણે? ના જતી રહી તારા ભાઈના ઘેર.
હું જતી રહે ને તો આ કોણ તમારું ભા કરશે? 5-5 વાગે ઉઠીને તમને બધું કરીને આલુ, એ નહીં કોઈ કરીને આલુ હો. અને ટર્ચી હું નહીં ટર્ચી તાણ તો અસલ હતી, તાણ તો આ બધું કામ કરું હવે. આ તમારી લાયોમાં લાયોમાં હું ટર્ચી થઈ ગઈ હું હવે.
ઘડી કને કહી તું, કને કહી? આખો દાડો બોલ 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 બોલ. શું કરવાનું તને? હે, શું કરવાનું? ખબર નહીં પડતી, ખબર નહીં પડતી આમ, ખબર નહીં પડતી આમ.
આ ટર્ચા ને આ પડી તારું કામ માં તો કશું કરવું નહીં, તું તારી કર રે.
જતી રહેવાથી જતી રહે, આવતી ના, આવતી ના, જતી રહેજે.
હા હા હું જતી રહે, મારા ભાઈના ઘેર હું ભારે નહીં પડું હવે.
એવું ના સમજતી કે લેવા આવે પાછો.
હા હા હું જોઉં હું કોણ કરીને આલે. હા તમારે ફેફડી ફેફડી ખવડાવે, હું જોઉં હું.
ઓહો ઓહો, હારું હારું, જતી રહે તારા ભાઈના ઘેર હોયથી.
હા હું તો હેડી
એવું ના સમજતી કે લેવા આવશે પાછો, તેડવા બેડવા નહીં આવું હું તો.
ના આવતા ના.
હટ હટ. એના મનમાં આખો દાડો બોલ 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 બોલ. જોડે કોમ ના કરતા જોડે એ પૈણી લાયક અમે લાયા છીએ અમે ને વળી અમારું હમું તમરી કરે વળી. તું નહીં હોય તો કોઈ અમારે ખવા નહીં. અમે તો જાતે રોટલા બનાવીને ખાઈ લેવું અને ખીચડીનો ડુઓ બનાવીને પી લેવું. આ બોરિયા બિસ્તરા લઈને ઉપડી તે પાછી વળીને આવતી નહીં.
હા તે નહીં આવું હવે ઓવા.
હોવા પાછું કોઈ તેરવા બેરવા નહીં આવે પાછું.
આ ના આવતા મારા નામનું નહીં નાખજો પૂરેપૂરું.
હારું હારું, નહીં નાખ્યું જા હેડ ન્યા પછી.
આખા આખા કુવામાં કવાડામાં પડી નાજો.
અરે અમે તો જો પડવા પડી જઈશું.
ઓવા અને હારા ગરમ રોટલા ખાજો. હું જોઉં તમને કોણ 5-5 વાગે તમને કરીને હાલ.
હેડ હેડ, હારું ન્યા પછી.
હેડ હેડ તે ભાઈ
હા આજ તમારે ખરાબ બપોરે
આ તમારા બનેવી ભાઈ કેવું કરી?
ચમ શું કર્યું તે એને?
આટલી ઉંમરે હવે મારા હાથ ઉપાડે હે કે હું આટલું આટલું 5-5 વાગે ઉઠીને કામ કરી કરીને આલું તોય.
તે એમ ચમ હાથ ઉપાડે કોઈ એમને વગર?
તાણ અત્યારે મને બે લાકડીઓ મારી ભાઈ, મારે શું કરવાનું? આટલી આટલી ઉંમરે કોઈ મારે માર ખાવાની હોય?
આ ડોહલા ના હોય શું કેવું હોય મારા હોય?
મને કે જતી રે કે વાયતી કે હું તો તેડવાય નહીં આવું કે કોઈ નહીં, તો કે તાર નામનું નહીં નાખે હું
એ એમ ચમ ના આવે? એ કોક તો આવશે કે એમના ગામનું?
તાણ. અને ભાઈ કેવું બોલે આટલી ઉંમરમાં હવે મારે શું કરવાનું કયો?
આ ડોહો માર માજીરો લાગે, મારા હાથનું લાગે.
તાણ અને એ તો હું કેમ હું નહીં આવવાનો તેડવા.
તે ના આવે તો કોઈ નહીં, આપણે ઘર તો પડ્યું છે કે નહીં પડ્યું?
ઘર તો પડ્યું હોય પણ ભાઈ આવડે આવી ઉંમર આટલી ઉંમરે હવે આપણે હારો ના લાગે, પણ શું કરવાનું કે ડોહો મને આમ ઘરમાં પહેવાની દે તો માર ઝૂલ કરો આવડી ઉભા અત્યારે.
હા તો પછી હવે તારા છોકરો પરણાયો ને તારા આ મારા બંનેના ઉંમરે આવું શોભાય?
તાણ છોકરો પાણા ના સોડીએ પૈણા ઈચમ
તાણ તો એ વ્યવહારમાં તો ખબર પડશે અગાઉ તો શું થાય એમ.
શું થાય ભાઈ, એવી તો એમને ખબર પડે. હવે આટલી ઉંમરે કોકે કે વિચાર કરે કે આ શું આ લોકોને ડોહા ડોસી ન હશે.
ના ના, એટલે તો કોક તો આવશે ને તેડવા, તો હું કહીશ એને આબા દે, હું બેઠો છું ને, તું તાર ચિંતા ઉભરા કરે.
તાણ આમ હું એ આવતે અચકાતી હતી, મેં કીધું છે ના ઘેર જવું હું હવે.
ના ના, તું તાર ચિંતા ના કરીશ, હાલ લે થોડા દાડા અને કોક તો આવશે જ નહીં આવે એના
અને મારા ભાભી તને જજે ભયા ખેતરમાં જઈએ ને તમારા બાપ હું આવીશ, મારા ભાભી કોઈ કહેવત નહીં ને.
ખેતરમાં જ્યાં છે. હોય હા તો કશું ના કે તો હું નહીં બેઠો, તું કઈ ચિંતા કરે?
હે હે
હા, જો ઘરમાં જઈને કોમ કરો જે હોય અને જે આવશે તો હું પહોંચી વળીશ, તમે તાર ચિંતા ના કરશો.
ભાભી રોતી ને જખ રહેવાનું ભયા એવું હા તો આવું ખેતરમાં અંગાત આવું.
ના ના, રોધેલું પડ્યું છે હો. હોવે. ના ના, કશું કામ નહીં, હાલ તમે તાર જઈને આરામ કરો છો હો.
એ હા
આ બાજુ આ ડોહલાને આજે જે કોણ આવે છે ખબર પાડું હું અહીંયાનો લોટ હોય બધો આજ તો અહીંયાના કોણ આવે જોઉં હું. હા, ખેતરનું કામ કેટલું પડ્યું છે શું કરવું હવે?
મહેમાન આવો આવો.
આવો આવો મહેમાન, લ્યો તો આ કહો
આ મારા મેલા વેવાઈ અમારે
ક્યાં તમારે એ મેલ્યા?
તમારે બને વળી હોય
અમારે બને એમ એવું કામ જે આવ્યા હતા તમે કોને?
તેડવા આવ્યો તો તમારે બુનને વળી અમારે વેવાણ વળી
તો પણ અમારે બને ના મેલો,
તો આ બંને વળી મને મેલ્યા.
પણ એ મેલી કોને રિહાઈ હોય કોના કારણે આવી છે?
એ મારે છે કે મને ખબર નહીં છે જો લડે ખબર જ નહીં મને, પણ મને કે તું જા વેવાય
પણ તમને ખબર પડતી કે તમારે ના હોય એમ,
તો વેવાઈ તમારા વેવાઈ મન મેલ્યા હે મારા વેવાઈ,
પણ અહીંયા ના ખબર પડે કે વેવાઈ ના મેલાય એમ, અહીંયા જાતે આવવું પડે
પણ તમારે બંને મન મેલ્યા, મારા વેવાઈ વળી વેવાઈ મન મેલ્યો કે વેવાઈ તમે જો,
એમ માટે હું ના મેલ દઉં તમારા અંગાત.
તો હું વેવાણને તેડવા આવ્યો
ના ના, એમ નહીં ચાલે હોય, મારે બંને આવશે ને તો જ હું મેલીશ ને બાકી હું કોઈ મેલ કદે નહીં મેલું, આજે નહીં મેલું, કાલે મેલીશ.
હું તો લઈને જ જઈશ વાત કરે, હું તો માથા પારા વાત કરે હે,
આ માથા ભારે હોય ને તો તમારા ઘરના ને તમારા ગામના, મારા જોડે કોઈનું નહીં નહીં મેલું.
હું તો લીધા વગર નહીં જાઉં.
આવો હવે ભાઈ.
આવે આવે
હા
આ તમારું એવાય છે બુટ
ઓહો આપડે ભોણી હા હાહરાની ઓહો
એવું છે એમ ને? એટલે મેં તો ઓળખ્યા નતા, આજ પહેલી વાર જોયા અહીંયા.
ઓહો તે
વેવાણ આબુ ને તે તેડવા મેલ્યા મને,
તો તમને લે તેડવા મેલે માર તો નહીં આવવાનું.
પણ મારા વેવાઈએ કીધું કે તમે તેડી આવો કે
તો તમારા મારે તો નહીં આવવાનું, મારા ભાઈ કે એમ કરવાનું હું મારે તો.
જોયું મારે બુને એવું કીધું નહીં આવો છો તમ તાર.
તમારે બુને કીધું પણ મારે વળી તેડ્યા વગર તો મારે જઈશ તો ડફોળો થાય.
તાણા
એ હવે મારને જોવાનું, તમારે જે થાય એ પણ જઈને કહી દેજો મારે બને કે તમે જાતે આવીને તેડી જોજો,
તમારે બનાવીને મારે વેવાઈ બે બે વેવાઈ ડફોળો થાય બે જણા.
એમાં કશું ના થાય જો.
તે હોય કને કીધું તું?
હા, તમે કોને કીધું તું લે આવવાનું?
તમને કને કીધું?
તમારે બનાવી
પછી એમાં ચાલે જ નહીં ને એવું.
પણ હવે મારે તો ના તો પડાય નહીં ને.
એમ નહીં હે ભાઈ, આ જોજો એ હાથે કરીને આવું આબરૂના ધજાગરા કરાવીને ઠેઠ વેવાઈ ના જણાવે, એમને શરમ નહીં આવતી હોય?
તાણ આ ખબર પડે મારે બને આવી ખબર પડે કોઈ
કયો આ કનો હક છે?
હું તો તેડ્યા વગર જવા નહીં, તેડ્યા વગર ના જાઉં ને વળી કે માથા ભારે વાત કરે.
જેમ તેડા આગળ જવા નહીં એટલે કે માથા ભારે પણ તમારા ઘરના શું આબરૂ જાય તમારી?
મારા ગામમાં આપણું જ વાત કરે હે. તાણે વેવાઈ
અમારા આબરૂ નહીં જતી ગામમાં અમાર?
તમારે તો હવે વાત આટલું તો જવા દો હવે.
એ એમ થોડી આજ તો તાર જવા દેવા દઈએ છીએ. તમે તો વાતચીત કરો છો કે માથા ભારે એવું તો ગામમાં મોટા દાદા થઈ ગયા તમે.
આટલી વખત જવા દો.
ના, એવું નહીં ચાલે ને. તમને શું આ જો લોઢવું જોયું હે, મારે બની આવશે ને તો સુધી છોડીશ નહીં.
આવો તો રોટવા જેટલે જે વાત કરો રોટો શું હે તાણે.
એવું છે એમ પકડ બુન વાંધો છે. આજ આ વ્યવહાર તમારા હોય કે ગમે તેના હોય, પકડ.
આ ભાઈ જા દો, જા દો, વેવાઈ છે
ના, આજ
એટલે હવે
ભાઈ, જા દો.
આ જે માથા ભારે છે ને
ના ના યા
મહેમાન જવા દો યાર.
આજ એને ખબર પડે કે આ કોણ
આપણે આબરૂ જાય, આપણે
મહેમાન હો તમે જવા દો યાર.
ના
મહેમાન
ભોણીના હાહરા હી અને
ભલે પોઈના.
સમજી દો યાર, હું જાઉં યાર.
આપણી આબરૂ જાય ભયા,
ના, આ તો
શું કીધું મહેમાન?
પણ આપણી આબરૂ જાય ભયા.
એટલે મહેમાન સમજો યાર.
કશું નહીં, આબરૂ જાવે ને તો જાય, પણ આજે જવા નહીં દેવા મારે.
એટલે આ વેવણ જો તમારા ભાઈને સમજાવો કે વેવણ તારા ભાઈને સમજાવો.
તો મારે બને આવે ને તો છોડું સિવાય છોડું નહીં આજ.
હું સમજાવો તો તમને કને કીધું તું આબાનું? ખબર તો હે મારો ભાઈ કેવો હોય.
પણ હવે મારે હવે શું કરવું?
આજ તો તમને
તમે એમ સમજો કે અમે માથા
એટલે એ
ખબર પડે કે કોણ માથા ભારે મળે એમ.
ભારે, મારો ભાઈ બધાને ભારે પડે એવો મારો ભાઈ હે.
એટલે પણ માથા ભારે યાર મારે ખોટું એમણે.
તો માથા ભારે ને તો તમે તમારા ગામમાં મારા જોડે ના હેડો.
એટલે હા હા હું તો આવી પસ્તામાં
તમે
આ ભાઈ રવા દો ને, આપણે વેવાઈ માં આબરૂ જા આપણી.
યાર મહેમાન યાર.
ના મેળવો કદી અમારે બને આવે ને તો તું ગમે એમ કરે
ભાઈ એ ભાઈ એ મારો વેવાઈ વાળો આબરૂ જા
પછી
આજ મોય ના છોડું ના.
હ, મારા સોડી આલેલી હ, મારો વખો આવશે.
પછી ગાડીઓ ગાડી છૂટશે કહું.
હા હો, તારી ગાડી હોય ખટારા આવતા આજ ના છોડું હું તને.
એટલે પણ મેરો કે યાર
ના
આ મારા વેવાઈ વાળો ભાઈ આ સોડી ના બધાના.
પછી ના થવા પછી ના થવાનું થઈ
ભલે ના વેવાય ના છોડું આજ તો વેવાય જાય તો શું થઈ ગયું,
પણ મારા
જાય.
કદી ના છોડું.
ભોણીને વાપરવા થાય, ભોણીને વખો આવશે.
એ તો કશું નહીં, તું તાર માર જોડે મિલજે, હું પહોંચી વળીશ બધાને.
વાપરો મહેમાન, એ મહેમાન કોઈ ના થવાનું થાય બાબુ હોય
એ તો વાંધો નહીં, સો ટસકાવું છે ને તો હું પહોંચી વળીશ.
પણ તમે વેવાઈ શાંતિ રાખો કે ધમકી ઉપર
તાણ
પણ એમ નહીં
ધમકી આલી રહ્યા હો તમે? તમારથી માથા ભારે મારો ભાઈ હ એમ તો કોઈ
મમા તેડીને જવાનું વાત કરે હવે
આ તેડીને જાઓ ને તમારે બને આવે ને એટલે તમને તેડીને અંગાત લઈ જા, તમે તાર જાજો અંગાત.
તાણ.
પણ એમ નહીં, હું પાછોથી નહીં જઉં,
હો કેમ
પણ તમારે તો આવવાનું હતું.
નહીં જવું વળી.
તે હોય ને લેબડે ઉભા રહો તાર ના જોતો. હો તાણ બહુ ટર્મરી નહીં કરવાની, ઉભા રહો તડકે શાંતિથી.
ઓ વિભાઈ
મારા ભાઈએ ત્રણ કેસ તો કરી નાખેલા, તમને ખબર હે? બે ત્રણ ના માથા ફોડી નાખ્યા હ.
તાણ
તમે
ત્રણ કેસ કે ના તો
ઓય
તમારાથી માથા ભારે મારો ભાઈ હ.
હું કોઈ જેવો તો નહીં વાત કરે તાન.
હા હારું ઉભા રહો તડકે, ખબર પડે તમને હમણાં. એ હોય પણ ઉતરી જાય કે નહીં ઉતરી જાતું?
આ લ્યો હાથે કરીને તમે આ ઉલ્લામાં ચુલ્લામાં પડી ગયા ને અત્યારે.
પણ એમ નહીં, હું લઈ જવાનું તો વાત કરે પણ તમને
તો હું લઈ જવાનું કે તમે જવાબદારી લેહો અહીંયા?
હું તેડવા આવ્યો હતો તેડવા
આટલી ઉંમરે મારઝૂડ કરી મને
મારા બુનને કોઈ થાય તમે કોઈ હાથ ધરશો
તાણા.
પણ એમને જોયા કરે મને પણ આ તો જવાબદારી તો હાલ તો હું લઈ રહ્યો હડો.
પછી નહીં, પછી કોઈ આ ના થાય શું કરશો તમે?
મજા નહીં આવે પાછી કહું છું.
હા હો, ના મજા આવતી, મારે મજા લેવી જ નહીં,
પછી ગાડીઓ ગાડીઓ છૂટે પાયું હોય
ભલે ખટારા આવતા. હો હા, તમ તાર જે એને ફોન કરવાનું કરો છો, છૂટશે હો.
તો ફોન કરવો પડશે હવે મારે.
ભાઈ જવા દો ના હોય તો
ના આજ ના છોડવો હોય એમને હું
મને તો મારી ભોણીની ચિંતા છે.
હલો વેભાઈ, પછી હમું નહીં આવે પાછા તમારા હાડા હારે પાછો.
એ તો હું જોઈ લઈશ.
અને તમે હાલ ને હાલ આવો પાછા. શું કીધું? હાલ ને હાલ આવો. અને મને બંધી રાખ્યો હોય કણ તમારા હાળા એ ને પાછા મારે પાસે હમું નહીં આવે પાછું આ છૂટ્યા પછી તો. હાલ ને હાલ આવો તમે હો.
કોનો ફોન કર્યો?
તમારે બને વળી વાત કરે.
હા, તે આ બાજુ મારે બને જોઈ લઈએ. આ તો એને આ આધાર બધું ને લટરાવતો ઊંધા.
અત્યારે બોલાયા તો તમારે તો આબા ના આવું તું.
મને છૂટવા દો પાછા વાત છે.
હા, આ બાજુ તમ તાર વાંધો નહીં, હું જ બેઠો છું. અને બોલ, તું ઘરમાં જઈને કોમ કર, હું તો વાયન જોઈ લઉં. અને આ ડોહલું બહુ ટાઈટ ટાઈટ કરેલું હોય ને, બોલ, હું જોઉં.
ભાઈ ફીટ ના બોતતા નકા. આ તો
ના ના, એમ તો હું સમજુ આવ, કશું ના થાય, તું ચિંતા ના કરી.
વેવાઈ મારી ભાઈ જા તો મારો દુગમી આવશે. આ શ્વાસ ના રૂમ થઈ જાય.
ના રૂંધાય તો એમ તો જગ્યા છે ઘણી. બહુ બોલ બોલ કરે.
હાર તાન. હાથ બાત ના ઉપર તો હો ભાઈ.
ના ના, નહીં મારું, તું ચિંતા ના કરી હો. ઉભા રહો, તડકે તડકે તમને ખબર પડે એમ કે ચેરું દવા લેવા આવી જા, મોટે ઉપાડે લ્યો લેવા આવ્યો હું, ખબર પાડ. ઉભા રહો તમે. આજ હું એ જોઉં કોણ આવે થોડા. એ 300 ડોહા આવે તો ડોહાને આજ તો લાકડી રાખી તો આટિયા ભાઈ જ નાખો. ઉભા રહો તમે, એ ડોલ બેરિંગ બરોબર ચબડ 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 કરતા હતા. ઉભા રહો, ખબર પાડું તમને. આ બાજુ આજ કોણ આવે હું જોઉં. બરાબર ના ઉભા ભાઈ, એ ભાઈ બોલો જ ખરા, સુન મુન થઈ ગયા છે. જોઈએ કોણ આવે.
એ ડોશી, એ ડોશી, લે હેડ.
નહીં આવું મારે તો કોઈ કોઈ આપું નહીં.
લેવા આવ્યો હેડ.
એમાં ભાઈ બહાર બેઠો ને ભાઈ જોડે વાત કરી લ્યો.
હવે હવે બને હમણાં શું છે?
કોઈને નહીં વાત બાત કરવી. અને આ હું ધંધો માંડ્યો, આવું ધંધો માંડ્યો. હા.
હમણાં આવો, હમણાં આવો, હમણાં શું હે?
લ્યા તમે આ મારી નાખવાના નહીં લ્યા, મારા વેવાઈને લ્યા મારી નહીં નાખવાના.
હે બે ના ના, તમ મારી નહીં નાખવાના
લે વેવાઈ યાર.
તાણ લ્યા તમને શરમ આવે ભલામણ?
એટલે ઓમ વેવાય.
આ વેવાઈને બોધાઈ લ્યા.
હમણાં તમારે હમણાં બે લાકડીઓ ખાવી પડશે હમણાં.
તાણ અલ્યા સોળો સોળો ના કે મરી જાય હમણાં વગર ફોગટ ના.
આજે નહીં છોડું, કાલે નહીં છોડું.
તાણ અમને હેડ લેવા આવ્યો હું.
તાણા જો આવી ગયા ચોય નહીં આવો માર બોલ કીધું
મારે તો કોઈ આબુ નહીં.
તાણ સારું ના આવે તો કોઈને વેવાઈને તો છોડી દો.
ને.
કોણ તો કહેતા હતા કે તારી જરૂર
પણ વેવાય
તાણ
નહીં તો હું લેવા લેવા આયા હો, હું લેવા લેવા મેલો છો?
હવે શું ખાવા આવ્યા તમે?
અરે એ તો લડવાનું તો હવ ન હોય કરે નહીં હોતું.
પણ આ ઉંમરે શોભા તમને આમ કોઈ?
એ તો ના શોભા શોભા બધું હેડ્યું જાય.
મને આવી લાકડીઓ ભાઈ બે બૈડા મેલી, એમને શરમ નહીં આવતી?
પણ હું આ તને જવા જ નહીં દેવાની. તમ તાર તમારા ગામના 5 જણા લઈને આવજો અને લખણ કરીને લઈ જાજો. પણ તમ તાર જાન લઈ જાઓ તાન છૂટશે.
અને તમને શરમ આવે ઠેઠ બાબા?
એટલે આ હોવાનો છોડો કે પણ હોવાનો તો છોડો, વવાને તો છોડો તમે યાર,
એટલે વેવાઈ યાર શું કરો યાર?
સારું છોડો ને, તાપના તાપી ગયા છે તમારે વેવાય પા.
માઈ નાખવાના એમ વવાને.
એટલે તમે યાર ચો બંધો યાર, તમારે આવે છે યાર.
એમ નહીં, એમ ના.
પણ આઈ ગયા તા તમે મોટા ઉપાડે.
યાર છૂટ્યા યાર.
અલ્યા
અને તમારે
હે ભાઈ,
માથા ભારે મોણો થઈને તમે લ્યા બંધાઈ ગયા લ્યા.
એટલે વેવાઈ તમારે તો આવું કરવાનું યાર, આવે યાર.
તાણ
હવે તમે એમને કહો કે તમને શરમ આવે?
હું યાર ફસાઈ ગયો યાર કણા યાર.
વેવાઈ વારોટમાં ઠેઠ વાત પહોંચાડી તમે.
તાણે યાર ભાઈ ફસાઈ ગયો યાર, તમને ખબર પડતી નહીં
તાણ તમને કોઈ ખબર પડે કે નહીં? આ તમારા વિવાહ વાતો જી
એટલે આ તો યાર કેવું પડે યાર.
યાર, ફસાઈ ગયો યાર.
શું કેવું પડે?
તાણ લેવા આ તો ખોટું કહું, ઝઘડો કરવો નહીં એટલે કહું લેવા જોઈએ લ્યા.
નહીં મેલું પણ હું
તાણ
એમ નહીં, એમને શરમ નહીં આવતી? ઠેઠ વેવાઈ વારોટમાં વાતો પહોંચાડો હે.
તાણ
ઘરની વાત ઠેઠ આખા વેવાઈ વારોટમાં ઘાલ દીધી.
લેવા બધું બધી બધી વાતો મેલો ને અત્યારે, હેડો લેવાડો ફટાફટ.
કોઈ નહીં આવે, તમે કીધું નહીં?
મારે તો હું તો કોઈ આબાર નહીં, માર ભાઈ કે એ સહી ના.
તમ નહીં મેકલવાનો એટલે
ના, નહીં મેકલું હું, આજે નહીં મેલું, કાલે નહીં મેલું.
પછી તાને એક કામ કરો, કાયમ માટે રાખો, અમારે જરૂર જ નહીં.
હા તો વાંધો નહીં, મારે ઘર છે, કોઈ બહાર નહીં બેઠા.
આ ભાઈ પેલા વેવાઈ નાઠા ભાઈ.
કશું વાંધો નહીં,
જવા દેવી હોય ને જવા દઈએ ને પછી વાત.
કશું. એટલે શું કરવાનું? દવા નહીં મેલવાની?
ના, તમારા ગામના 5 જણા લઈને આવજો મોટા મોટા.
આમ જોવત કરી ઉંમર લાયક હતો, ચલી બોયન બોય વાડી વાડી ના જેમ દાદા બનવા.
એ તો બોય બોય હમણાં બધું હું ઉતાર દઉં છો, ખબર હે?
સારું, તમે તાર રોજ માટે રાખો, નહીં જોઈતી મારે.
વાંધો નહીં, મારે ઘર પડી.
આ હેડ્યો, નહીં જોઈતી હો, નહીં જોઈતી.
હા હા, જો હાફસીન જાજો ને કા બૈડા લાલ થઈ જાવ હોય પા.
આ છોકરો બોકરો હાચવો બધો
ઓયન
એ તો છોકરો અમારો છે.
તાના. હા રાખો, નહીં નહીં જોઈતી જ નહીં.
આમ આવતો રે બેટા, આ ડોહલો જો વગાડીએ.
ના હોય ને તો ઓયન ભાઈ બે વળગાડો ઓયન વેવાઈ નહીં, ઓયન વળગાડા જેવી હે.
એ તો હવે આવશે ને વળીને પછી વાત હાલ નહીં, બધા આવે એટલે પછી વળગાડું બરાબર નહીં દે.
તાણા
નહીં આવું લેવા, નહીં આવું, નહીં જરૂર.
હા હા, એ તો હું જોઉં, હું જોઉં,
રાખો ઘરમાં પૂરી દો, ઘરમાં
આ જોજો, આ જોજો ચા
જોઈએ
ઘરમાં પૂરી નાખો.
પાવર કરે હો.
બે પૈસા હમણાં જો ને કે હમણાં આઈ ગયા લ્યો.
હે ભાઈ, આ તમે શું ભાઈ ચલો પાવર કરો જોજો.
તું તાર ચિંતા ના કરીશ, આપણે રે શાંતિ ધીરે ને રોટલા ખો, જલસા કરો, ભાઈ કોમ કરો.
તાણા મને તો હવે એ ચિંતા બેઠી, પેલા વેવાઈ વાળો ને બધે ચોફેર વાતો કરી નાખી છે કયો.